ઉનાળામાં સ્કિનને ફ્રેશ અને હેલ્ધી રાખવી કોઈ પડકારથી કમ નથી. સ્કિન એક્સપર્ટ્સ અનુસાર ઉનાળામાં સૂરજના યુવી કિરણો સ્કિનને ડ્રાય કરવાની સાથે જ નુકસાન પહોંચાડે છે. ઉનાળામાં જો તમારે બહાર જવું પડે તો સ્કિનને કવર કરવું ખૂબ જ જરૂરી છે. એવામાં તમે પોતાની સાથે હંમેશા સનસ્ક્રીન રાખો. તેના ઉપયોગથી ત્વચા ડ્રાય નહીં થાય અને જો તમે આ સિઝનમાં પોતાની દેખરેખ સારી રીતે નહીં કરો તો સ્કિન રેશિસ, ખંજવાળ, દાણા નીકળવા જેવી સમસ્યા થઈ શકે છે. ભુજના જાણીતા તબીબ ડોક્ટર રશ્મિ દેસાઈએ Chanchal News સાથે વાત કરતા ઉનાળામાં ત્વચાની કાળજી કેવી રીતે રાખવી તે અંગે માહિતી આપી હતી.
જો અત્યારે ગરમીની સિઝન છે, વધારે બહુ જ ગરમી પડી પડી રહી છે, તો આપણે ગરમીની સિઝનમાં આપણી સ્કિન માટે બેથી ત્રણ વસ્તુઓનું મેઇન ધ્યાન રાખવાનું. એક તો તમારે પાણી દરરોજ બહુ પીવાનું, એક ખાટું વધારે ખાવાનું, જેમ કે લીંબુ પાણી, દ્રાક્ષ, મોસંબી, સંતરા એ વધારે ખાવાનું. એ આપણને તડકાથી વસ્તુઓ, ખાટી વસ્તુઓ રક્ષણ આપે થોડી ઘણી. અને ત્રીજી વસ્તુ કે તમારે જ્યારે પણ તડકામાં જાઓ તો તમારે સનસ્ક્રીન વાપરવાનું, એ પણ અડધી કલાક પહેલાં બહાર નીકળવાથી. એ નહીં કે હમણાં લગાવીને હમણાં તમને મતલબ બહાર જાઓ, એ અડધી કલાક પહેલાં લગાવો. અને તો પણ ભલે સનસ્ક્રીન લગાવી લીધા, એના પછી પણ ફેસ ઉપર કપડાં તો બાંધો જ. જો એ કરશો તો તમે થોડું ઘણું તડકાથી બચી શકો. બાકી તો જે એ નહીં કરો તો તો તમારામાં લૂ લાગવાની શક્યતા બહુ વધારે છે. અને સેકન્ડ કે સ્કિનમાં બહુ જ ટેનિંગ થશે, પછી તમને જ સારું નહીં લાગે. તો એ તમે બધું કરો. અને જે તમે ફેસ માટે દુપટ્ટો પહેરો કાં કંઈ કપડાં બાંધો કે દુપટ્ટો બાંધો કે કંઈ પણ વસ્તુ તમે બાંધો, એ કપડાનું કલર સ્પેસિફિકલી કાં આઈધર વ્હાઈટ હોવું જોઈએ, કાં ડાર્ક બ્લુ, કાં યલો, કાં ઓરેન્જ. તમે જો બ્લેક બાંધશો તો એ વધારે ઉલટા તમને ઇફેક્ટ કરશે, વધારે ટેનિંગ કરશે. જો આ કલરના કપડાં બાંધશો તો એ તમને તડકાથી બચાવશે, નહીંતર બાકી બધા કપડાઓ તે રક્ષણ તો આપે છે, પર આ વધારે આપે, મતલબ એનું એસપીએફ વધારે, કપડાનું પણ એસપીએફ હોય છે, એ વધારે તમને સન પ્રોટેક્શન આપશે. તમે સ્પેસિફિકલી તડકામાંથી બારેથી ઘરે આવો તો આવતા સાથે તમને એમ લાગે તો ચહેરા ઉપર દહીં લગાડવાની, એ થોડુંક એન્ટી ટેનિંગ ઇફેક્ટ આપે તમને. તો થોડું ઘણું તો તમે તડકામાં જે તમને કલર બ્લેક થયા થોડા ઘણું તો સારું થઈ જાય, તો એ કરો એક તમે. નાના છોકરાને તો કપડાં બધા આખી બાહીના કપડાં પહેરાવવાના, આખી મતલબ લેન્થની પેન્ટ પહેરાવવાની, હેટ પહેરાવવાના, ચશ્મા પણ દેવાના અને પાણી વધારે પીવાનું.
બારે લઈ જવા હોય તો.
અને બાળકોને એક સ્પેસિફિક સનસ્ક્રીન આવે છે, ફિઝિકલ સનસ્ક્રીન, એ તમારે યુઝ કરવાનું. બાળકોનું તમે એવી રીતે ધ્યાન રાખી શકો. ને એઝ યુઝ્યુઅલ બાળકોને પણ પાણી વધારે પીવડાવવાનું છે તમારે.